નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. Chhelli Jagir ખેતી અને ખેતી સાથે જોડાયેલા ખમતીદર લોકોને મળે છે અને એમના અનુભવો એ તમારા સુધી પહોંચાડતું રહે છે. તો આજે Chhelli Jagir એક નવા વિષય સાથે, એક અલગ જ વિષય સાથે, એક નવા વ્યક્તિની મુલાકાતે પહોંચી છે. સામાન્ય રીતે ખેતીવાડીમાં જે ઢોર હોય કે પછી ભૂંડ જેવા જે પ્રાણીઓનો ત્રાસ એ મોટા પાયે રહેતો હોય છે, ત્યારે આપણી સાથે જે વ્યક્તિ છે એ ખેડૂતોની આ તમામ સમસ્યાનું સમાધાન લઈને આવ્યા છે. એ જે ખેતી સાથે જોડાયેલા જે ફેન્સિંગ વાયર કે પછી ફેન્સિંગની જે જાળી એમનું મોટા પાયે ઉત્પાદન કરે છે. મોરબીના હળવદમાં એમનું જે આ યુનિટ આવેલું છે, આજે એમની પાસેથી આપણે જાણવાના છીએ કે એમની પાસે ખેડૂતો માટે શું છે અને તેઓ કઈ કઈ વસ્તુનું ઉત્પાદન કઈ કઈ રીતે કરી રહ્યા છે. સૌથી પહેલાં તો આપણે એમનો પરિચય લઈશું અને ત્યારબાદ જે એમની પ્રોડક્ટ છે, એમનું જે આ પ્રોડક્શન યુનિટ છે એની મુલાકાત કરીશું અને જાણીશું કે તેઓ શું શું બનાવી રહ્યા છે. સૌથી પહેલાં તમારો પરિચય.
મારું નામ હડિયલ મનોજ. હું ashapura wire પ્રોડક્ટમાંથી, જે અમારી ફર્મનું નામ છે અને અમારી બ્રાન્ડનું નામ છે સુપર વાયર ફેન્સિંગ સોલ્યુશન કરી, જેમાં અમે કાંટા તાર, જારી, નોટેડ ફેન્સ અને મેન્યુફેક્ચરિંગ કરી અને જીઆઈ વાયરમાં નિર્મલ વાયરના ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર ઓલ ઓવર ગુજરાતના છીએ અને ટાટાના ડીલર છીએ મોરબી જિલ્લાના.
મનોજભાઈએ જેમ જણાવ્યું એમ કે જે વિવિધ પ્રકારના વાયર અને જે ફેન્સિંગ જાળી હોય, આ સિવાય જે ખેતીની જે સુરક્ષા સાથે જોડાયેલા વાયરના જે બીજી વાયરની જે બીજી પ્રોડક્ટ હોય તેમનું એ અહીંયા ખુદ જ મેન્યુફેક્ચરિંગ કરે છે. તેમનું આ પોતાનું યુનિટ છે અને મોટા પાયે અહીંયા ઉત્પાદન કરે છે અને ખેડૂતો માટે રિટેલ ભાવે સપ્લાય પણ કરે છે. બરાબર. હવે મનોજભાઈ આપણને એમના કારખાનામાં જે વિવિધ પ્રોડક્ટ છે એમની માહિતી આપશે.
સુપર વાયર ફેન્સિંગ જે અમારી પોતાની બ્રાન્ડ છે અને જેનું પોતા અમે ખુદ પોતે જ એના મેન્યુફેક્ચરિંગ છે અને એમાં જીએસએમ 270થી 300 જીએસએમનું કોટિંગ આવે છે અને એની લાઈફ 15થી 20 વર્ષની લાઈફ હોય, જે અમે અમારા અનુભવ ઉપર તમને કહી શકીએ કે જે લાલ નથી થતો કે જલ્દી જંગ નથી પકડતો અને તે પોતે આઈએસઆઈ મટીરિયલમાંથી બનાવવામાં આવે છે અને એક કે 26.5 કિલોનું બંડલ આવે જે આ કાંટા તારનું આવે છે અને એમાં 1 કિલોમાં 26થી 27 ફૂટની લેન્થ નીકળે છે અને ટોટલ બંડલ 700 ફૂટની આસપાસનું બંડલ નીકળે છે. જેમ હમણાં તમને બતાવી કે કાંટા તારની મતલબ બંડલ તમને બતાવે, એનું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, જે તમે જોઈ શકો કે અમે ખુદ અહીંયા જ બનાવી અને એનું અહીંયા જ પ્રોડક્શન થાય છે અને આ રીતે બને છે, અહીંયા બંડલ નીકળે એનું.
અહીંયા કાંટા તારનું બંડલ બનીને તૈયાર થાય, જે અહીંયા રાખી અને અહીંયા બહાર નીકળે છે અને અહીંયા જ પેકિંગ થાય એનું. આ અમારી વધુ એક product GI chain link fence છે, જે અમે અહીંયા ખુદ જ મેન્યુફેક્ચરિંગ કરી. તમે જોઈ શકો કે અમે અહીંયા જ બનાવી છે, જે હેવી કોટિંગ જીએસએમમાંથી 270થી 300 જીએસએમ કોટિંગમાં સુપર વાયરની પોતાની જ પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ, કે જે તમને 3 ફૂટથી લઈને 8 ફૂટ સુધીની હાઇટમાં મળી જશે અને 50 ફીટ અને 100 ફીટના બંડલ મળી જાય, જે 3 ઇંચ, 4 ઇંચ અને આ બોક્સ સાઇઝમાં મળી જશે. 10 ગેજ, 12 ગેજ એ રીતે દરેક અલગ અલગ મળી જશે. જીઆઈ વાયરમાં ઓલ ઓવર ગુજરાતના ડિસ્ટ્રીબ્યુટર છે, જે નિર્મલ વાયર કંપનીના છીએ આપણે, જેમાંથી તમને હોલસેલ અને મેન્યુફેક્ચરિંગ વાળાને ટોટલી વાયર મળી જશે, હોલસેલ ભાવે જ મળી જશે. જે તમને 1.6થી લઈને 4 mm સુધીમાં દરેકમાં પ્રિન્ટ અને નોન પ્રિન્ટ દોનોમાં બંને મટીરિયલ મળી જશે. અમારી તમામ પ્રોડક્ટ અહીંયા આશાપુરા વાયર પ્રોડક્ટમાં અહીંયા મળી રહેવાની છે, જેનું તમે સરનામું નોંધી લેશો. મોરબી જિલ્લાનું હળવદ, મોરબી ચોકડી, નચિકેતા ઇન્ડસ્ટ્રી, પ્લોટ નંબર 7, કચ્છ ફ્રૂટ માર્કેટની પાછળ આવેલું છે. જેનો મોબાઈલ નંબર તમે નોંધી લ્યો, 98798 88304, જેની તમે અવશ્ય એક વખત મુલાકાત લ્યો. અને ડિસ્ટ્રીબ્યુટર ભાઈઓ કે મેન્યુફેક્ચરિંગ ભાઈઓ માટે અવશ્ય એક તક છે, જે સુપર વાયરની ડીલર બનવા માગતા હોય એ અવશ્ય એક વખત તમારો કોન્ટેક્ટ જરૂરથી કરે. અને ખેડૂત ભાઈઓ માટે તો ગમે ત્યારે આવકાર્ય જ છે, હોલસેલ ભાવે મળી રહેશે બધી પ્રોડક્ટ.